વળી ચોકણ હેડ્યા, દવાખાને હેડ્યા, શું તે અમે દેખાતાય નહીં.
અલ્યા દવાખાને નહીં જાતો અને રસ્તામાં તમારા જેવા હત્તર હેડે જતા હોય છે, ઈયન જોઈને હું શું કરું કેજો?
એટલે હત્તરમાં અને વાઘુજીમાં ફરક છે હરી, તમને કહી દેવું.
આ તે હત્તર હોય છે ને એના પિતા નહીં, વાઘુજી પીવી છે, ફરક તો હોય જ કે.
એટલે હરીભાઈ સો મહિનાથી બંધ કર્યો યાર.
તોય તમારા મોઢામાંથી મેક તો આવે છે દારૂની.
એવું છે એમ ને?
ઓવે.
ચોકણ હેડ્યા?
જાવ છે મફતની શાકભાજી લેવા.
મફતની શાકભાજી તમારો બાય છે?
ના ના, મારો બા વેકવા નહીં બેઠો, પણ ઝાડ ઉભું છે ને ઝાડ ઉપરથી પાડવાની છે.
હા, તાણી આનું ઝાડ છે
અલ્યા હરગુડી.
હરગુડી એમ?
ઓવે.
વાહ ભાઈ વાહ, તો તો મારે સારું લાવજો હો.
હું કોઈના બાનો નોકર નહીં ભાઈ, તમારે ખાયું હોય તો હંગા છેડો.
ઓહો, એક દાડો હું ગાજરા લેવા જતો તો ગાજરા નતો લાયો.
આ તે મારા ખેતરમાંથી તમને રવૈયા નતા આલ્યા, મેં ભૂલી ગયા? હું હાટો વાળી નાખું છું.
એટલે પણ થોડી લેતા આવજો કે અમે જોતો છો તમે,
ના રે ના ભાઈ, હંગા છેડો.
મારે કોમ છે.
આ તો અમે કોઈ નવરા નહીં તો તમારું પૂરું કરે છે લ્યા.
એ હરીભાઈ, હવે મજાક કર્યા વગર થોડી લાવજો.
હા. ના ના ભાઈ, તમે હંગા થાવશો તો જ હરગુડી મળશે, બાકી નહીં મળે.
હંગાત જ આપું છે.
ઓવે.
હારું, હું અભાન મેલું હોય ને ઉભા રહો. જો વાયકણથી તમે ખાહો નહીં તો તમારા બા કાતરા કાકા શોગન હો, વાયથી હાલતા નહીં.
એટલે આભાન
એક ટકલ હોય વાયથી ના હાલતા. હું અભાન બોલાવી ના આવું, અભો આવે હંગાત.
અલ્યા પણ સાઈડમાં થવાનું તો કોઈ લે, વચ્ચે જો ઉભો થઈ રહ્યો હું.
અભા, એ અભા, અલ્યા Y Y Y,
હા, હું
મફતની શાકભાજીનો જુગાડ કરીને આવ્યો છું. તારે ખાલી હરીબાના હંગાત જવાનું છે
ચોકણ જવાનું યન હંગાત?
હરગુડીની શાકો લેવા.
હરગુડી ની શેકો લેવા ચોકણ જવાનું પણ?
ઓવે. અલ્યા એ તો મને ખબર નહીં, હરીબા હવે રોડ ઉપર ઉભા છે, ઈ તને લઈ જાય.
કાકા તમે જો ને હંગાત, હું નહીં જાતો.
એ મારે પેલા ટીંયાનું કોમ છે. ઓવે, હાથ ગયણું કરવા જવાનું છે.
અરે કાકા મારે જવાનું છે ગોમો, મન પેલા પરવીનને રાતે બોલાયો હતો એટલે.
એટલે કેટલી વાર મેં તને કીધું કે પરવીન્યાનો તું સંગ છોડી મેલ.
કાકા પરવીન હારો માણસ છે કાકા, એ ખરાબ માણસ નહીં.
હા, એ હારો મોણો હોય કે ખરાબ મોણો હોય એ પછી વાત, પેલા તું હરગુડીને શેગો લેતો આય ને કે માર જોડે એક રૂપિયો નહીં. ઓવે, મરચું રોટલો ખાવો પડશે પછી હોજે.
ચોકણો ભાઈ હરીભા.
અરે બા, પેલા કે રોડ પર ઉભા જા હેડ.
સારું.
ભાઈ
હા,
હારી હારી જાડી જાડી શેગો લાવજે, ઝડપ વાળી.
હવે હારી કે પાતળી બધું ના જોવાની હોય, મફતું કાકા કોઈ ના જોવાનું હોય, લઈને આવતું રહેવાનું હોય.
અલ્યા પછી તું વાયકણ શાક ના થાય એવી લાવી પાતળી પાતળી તો શું કરવાની?
હારું જોઈ જોઈને લાવ્યો, બસ વેણી વેણી લાવ્યો.
હા લે હેડી, તો હું કહું.
નહીં તમારા બાનો રોડ વચ્ચે ઉભા.
હરીભાઈ, અલ્યા આવી સાધનની મશ્કરી ના હોય ભલા આદમી.
હા, અરે મશ્કરી નહીં કરતો બાપુજી.
ક્યાં ભવની રીત રાખો લે,
અલ્યા કોઈ રી નહીં કરતા અમે કમ.
એટલે કોઈ ઘરના કંટાળેલા છો
અરે ઘરનો નહીં કંટાળ્યો.
તો પછી મારા બદલે નહીં કંટાળ્યા. આવી રીતના ટ્રેક્ટર આડા ઉભા રહો ભલા આદમી.
અરે પેલા શોખા નાલીને જતા રહ્યા છે મને
કને વળી તમે જોગન આલ્યા છે?
વાઘુજીએ.
અલ્યા ઓમો ઓમો મરી જાઓ આવી રીતના.
હા બાપુજી મરી જાય ચાલશે, પણ મારા કાકાની શોગન હું નહીં તોડું.
કાતરાઈના જોગન આલ્યા છે, કાતરાઈના જોગન હવે પાળો છે.
ઓવે ઓવે,
જીવતે કોઈ દાડો પાડ્યા નહીં.
અરે અમે તો અમાર બાન બહુ રાખતા.
અલ્યા બકાવશો નહીં ભલા આદમી, મને મને કેવડાવશો નહીં.
અરે અમે સેવા કરી છે, જો તમને જોરાયું છે.
બાપડા નેટ નેટ દસી દસી થઈ ગયા છે.
બસ બાપુજી બસ, આટલું બધું બોલવાનું નહીં આવતું તમારે.
પણ તારા હવે મર્યા આ સોગન પાળે છે, શરમ નહીં આવતી?
અમાર બાની સેવા અમે કરવા દે ને એટલે દોઢા ટાળું ના બોલતા, ચોથી ઉભા રહે.
ઓહો, પણ સેવા તો હરખી કરતા તમે.
બસ બાપુજી તમે હેડો નહીં મુની ખાવું.
હારું હેડો, ખસી દો હેડો. હરીભાઈ, હરો રોડ છે કુશું
અરે તમે મારા ઉપર રહીને ટ્રેક્ટર રાખશો તો હું નહીં ખાવાનો.
એવું છે?
ઓવે
એટલે એવા તમારા બાના સોગન પાળશો તમે?
ઓવે પાડશે
હા, વભળો મારી વાત કે તમે ઓયથી હાલ હાલ ના ખાઓ તો તમારા બાની સોગન, કાતરા ડોહાની સોગન.
બાપુજી, આવું ના હોય બાપુજી, આવું ના હોય.
હાલ હમણાં ખબર પડી રહે દૂધનું દૂધ ને પાણીનું પાણી. કેટલા સોગન તમે પાળો છો? હમણાં ખસીને વતાડશો કે નહીં વતાડો હમણાં?
કશો વાંધો નહીં, વાઘુજી નું મન રહે ને તમારું મન રહે. એ આ લ્યો બસ, એક પગ હટી ગયો હું. જવા દો ટ્રેક્ટર તમારું, હેડો.
હે, તો પછી હારો પગ ભૈડાઈ જાય, મને ના કહેતા.
આવ. અરે બાંધી નાખો તમે, તાર ભૂકો કરી નાખો.
સારું, કશો વાંધો નહીં, ઉભા રહો તાર.
બાપુજી બાપુજી,
હા, આખી જિંદગી જો લંગડી ના લ્યો મને કહેજો.
અલ્યા ઓકા મુઢો ચેટલે રહ્યો લે.
હરીભાઈ,
અલ્યા સોગન માંથી છૂટો કરો લે મને, સોગન માંથી છૂટો કરો મને, સોગન.
હે ખસી જાય હરીભાઈ.
શું થયું?
અલ્યા તમે સોગન આલી નતા ગયા મન?
ઓવે
શું કીધું તું કે તમે વાધી લગીને ખાતા ના, તમને તમારા કાતરા કાકાની સોગન છે, એટલે હું વાયકર ને વાયકર સોટી ગયો હતો.
એવું તે એમાં શું નવાઈ છે? પણ
અલ્યા અલ્યા ટ્રેક્ટર સળાઈ ગયો તમને મારા ઉપર.
તાકાત છે લ્યા, તાકાત છે.
પૂછી જોજો.
એ હરીભાઈ, વાઘુજી સોગન આલે ને એવી રીતના ના ઉભા રહો હોય કણ.
હા
નકર ચોક ઝાડ પે સડાવશે ને તમને એમ કહે કે વાયથી ધમકુ મારો, નકર તમારે કાતરા ડોહાની સોગન, અને અહીંયાથી ભય પડતું થવું પડશે તમારે.
ઓ વડીલ, ટ્રેક્ટર લાય એટલે એનો મતલબ એ કે તમે ગમે એના પર ટ્રેક્ટર ચડાવી દો.
હા,
પણ મીચો ટ્રેક્ટર સડાયું છે, તમારે ઓર રાખવી પડે કે આ રોડ છે, કેટલી વસ્તી હેડે છે, કેટલા જાધન હેડે છે, આવી રીતના સોગન હોય ને અલગ રહે.
અરે પણ રોડ ઉપર ઘણી જગ્યા છે, સાઈડમાં રહીને નહીં જઈ કહેતા તમે.
વાઘુજી, ટ્રેક્ટર અંગા ટોલું છે, આ કેટલી લંબાઈ છે નહીં પાડતા?
ઓવે કોઈ નહીં, સો ફૂટ લંબાઈ
ઓ પાછા દોઢું બોલજી, કોઈ કોમ ધંધો નહીં તમારે?
તાણી.
અરે અમે તો કામ ધંધે જ જશે, તમે તમારું કામ કરો ને, રસ્તો નવરો થઈ ગયો, હેડવાન કરો હવે.
વળી ચોકડ ભોખરો ઊંધો નાખવા હેડ્યા છો લે.
અરે બોખરો ઊંધો નાખવા નહીં જતા, હરગુડી જવા જશે.
હરગુડી શું કરવી છે?
ઓવે ખા હા બદલા ભરશા.
હરગુડી આજે મારા ખેતરમાં ઊભી છે કડવી, હીરી લેતા આવો ને બટકા ભરો, ખબર પડે.
હા તે તમારા ખેતરમાં તો કડવી જ થાય, મેઠી ના થાય.
અરે કાલે
આ
કારણ કે મેઠી કરવી હોય ને તો મેઠી જીભે જોવે.
વાઘુજી હાથે કરીને મેં કડવી વાઈ છે, મારે મેઠી નથી વાપી એટલે કડવી વાઈ છે. અડે છે કે આપણા વાહનો અડે છે કે?
તમારે પોતે કડવી જીભ છે એટલે તમે કડવું જ વાવો કે?
અલ્યા કોઈ તો કે મારી કડવી જીભ છે, એટલે એ ચોકણ ભાઈ તમારા ડોહે વાઈ છે, તમે લેવા હેડ્યા છો કાતરા ડોહે,
અરે અમી કહો છો ચમ? અરે આમાં ડોહે નહીં વાઈ પણ બેઠી હરગુડી છે એટલે લાઈન શાક કરીને ખાવું છે.
એવું છે?
ઓવે
આ તો મારા ઓલે લેતા આવજો.
ઓ તારી મને પગાર આલો છો નોકરીનો તે તમારો લે લેતા હું તમારો નોકર છું હું.
અલ્યા બે જણા દોસો વળી લેતા આવજો કે હાથમાં ચાર હળિયા.
હંગા થાબાનું કો, હંગા થાબાનું અભાન જેમ.
કશો વાંધો નહીં, તમારે હરગુડી ખાવી છે ને તો અમારા હંગાઈ આપવું પડશે. હેલો ટ્રેક્ટર લઈ રહો.
અરે ભાઈ આ તો કોઈ રીત છે ભલા આદમી?
જો હું પેલા એકલો હેડ્યો તો બરાબર, વાઘુજીએ કીધું કે મારે હરગુડી ખાવી છે એટલે મેં કીધું વાઘુજી હંગા આપવું પડશે, એટલે હેરા એ નભન લેતા આયા. અભો મારા હંગા
તો પછી હરગોળી ખાવા બદલે દસ જણા ના જવાનું હોય, મારી એ ભેળી લેતા આવજો.
ના ના, જેને જેને હરગુડી ખાવી હોય ઈ મારા હંગા આવે ના,
નહીં લેતા હોય નેના બાપ ના થઈ જા હોય એમ તો પાછા.
અમે કોઈને નો
અમારા ભાઈ મંગાવો તો ખોણની બોરી લેતા આવજો, બાજરીનું કટું લેતા આવજો. ઈરું સારું લાગે છે?
એ બધું હંભળાયા વગર હેડો ને ભાઈ.
સારું કશો વાંધો નહીં, નહીં ખાવી હરગુડી તમારી.
અમારે કોઈ હરુબાની ખવડાવી નહીં. હેડજો.
અરે ભાઈ મને જાડી જાડી વેણી આલજો હો, ઝડપ વાળી હો.
હા સારું. હા
અને આટલી બધી થપ્પો લાવજે.
અઠવાડિયું ચાલે એટલી લાવ્યો બસ.
હા હો, બે ત્રણ દાડા તો ચાલવી જ જોવે.
હા તે લાવ્યો એટલી.
સાઈડમાં સાઈડમાં
જોની યાર વડીલ તમે અત્યારે.
ખરેખર હું બધે પહોંચી વળું છું પણ વય નહીં પહોંચી વળતો યાર.
અલ્યા ભાઈ આગેવાન છે એટલે મર્યાદા રાખવી પડે છે આપણે.
મર્યાદા તો અમે કોઈની નહીં રાખતા, અમારી જ મર્યાદા નહીં રાખતા, પછી એને ચોચી રાખો.
અરે વાઘુજી તમારે જેવો મોણા હોય ને તો એની મર્યાદા હું ના રાખું, બે સોલી જવું, પણ આ તો આગેવાન છે એને આપણે દેવાય ના કે બોલાય ના.
એટલે આરું મજાકમાં કીધું કે રિયલમાં કીધું?
અરે આ તો રિયલ ની મજાક ની બધી વાત છે. હેડે ભાઈ હેડજે,
મજાક હોય તો બરોબર છે, બાકી રિયલમાં કીધું હોત તો આટલી ઘણા દોત તમારા ભય પડ્યા હોત.
અરે
મજાક જ છે મજાક ભાઈ.
આભા જાડી જાડી લાવજે.
સારું જોડો હરીબા, હું આટલા વેણું ને તમે ઉપર જો.
હરીભાન ઉપર જવાનું વાર છે, સોનો મનો હેડ સાડી પેર.
એટલા હરગોળી પર જો એમ કઉ છું કોઈ.
આ તું એ હરગુડી પેર સાડી એમ કહું છું હું.
હરીબા હું નાનો છું ને તમે મોટા છો.
આ તે હું મોટો છું તેમાં કહું છું, તું નાનો છું ને તેમાં સાઈડ ધેર.
હા એટલે હું ઉપરથી આવીને ભોય પડ્યો તો જવાબદારી તમે લેહો.
અલ્યા એમાં શેની જવાબદારી વાત કરી છે તે? તારે હરગુડી ખાવી છે તેમાં તું વાયકણ આવ્યો છે.
એટલે ભાગ તો તમારે લેવાનો છે કે નહીં?
તે ભાગે તું મને નહીં લાવ, હું તને લાવ્યો છું લ્યા.
એટલે હરગોળી કોઈ તમારી નહીં હો પાછી.
આ તો કોઈના બાની હરગુડી નહીં, આ તો પાદર વચ્ચે ઊભી છે. આયા છે જોકી સડ હેડ.
તમે તમે નહીં પોકવા દો.
તું નહીં પોકો દે તો બોલે બોલે, તું તારા બાને બકાવી અમન બકાવતો ના લ્યા.
સારું ટેકો તો કરો હડો.
હેડ હાચવીન હો લ્યા.
હરીબા કાઠું છે મારું શું,
બોના ડાળા છે ને મજબૂત ના આવી. હેડ લ્યા, માટલા જેવા થઈ જશે ખરેખર, વણાઈ ગયા છે, બીજું કોઈ નહીં.
માર વજન બહુ હે હરીબા. હરીબા કોક લાબાનું તું કાપવા માટે.
હા, ચમ તારા હાથ ભાઈ ગયા છે?
આ તો હાજા છે પણ આ થરા પડા ના કેરી.
અલ્યા આ તો હાવ કે કુણું ઝાડ આવે લ્યા.
હારું હડો મતું છું હું તો.
તાકાત લગાય થોડી તાકાત. હા ચવજે લ્યા, હા ચવજે.
હા તો હરીબા એટલી બધી ચિંતા થતી હોય તો તમારે આબુ તું કે. લે હરીબા
એ હરખી રીતે લ્યા.
હવે હરખી તો નાખું છું. હરીબા આવી સી હો.
હા હા હા, ઉભા રહેજે. આમાં દે.
લે આઈ.
ખરેખર બબ્બે ટાઈમ હરગુડીનું શાક કરીને ખાવું છે આ ફેર તો. લ્યા એ માથામાં ના નાખ લ્યા, જોઈ નાખ.
હા હા હવે
નક્કી હવે તારો બાવ હોય કણ હાજર નહીં, માર્યો તારા મનને. એ આહા, મને લાગે છે હરગુડીના શાકમાં શાકમાં આર્યો કેડે હેવરી નાખશે મારી. એ જોઈ જોઈ નાખ લ્યા દુશ્મન.
પણ શેટા ઉભા રહો કી.
અલ્યા પણ સાઈડમાં નાખ કે.
અરે હરીબા સાઈડ બંધ નાખું પણ તમે વચ્ચે આવો.
અરે હું કોઈ વચમાં નહીં આવતો, મને બધી ખબર પડે છે. તને હરુપાનો હરગુડી પર સડાવે છે ને એટલે રી ગાડી છે તું.
ના ના હરીબા એવું કોઈ નહીં.
હવે જો મને હરગુડી વાગી તો ઊંધો નાશો કરી દી. હા
સારું. એ હરીબા લે મસ્ત વેણી
હા, પેલા ભોય નાખ.
મસ્ત આઈન.
ઓવે ઈ કરતી હેઠો નાખો તમે.
હરીભા તમે તો ઉપરથી આટલે લાવો છો ને કોમ કરાવો છો ને પછી બોલો કોઈ.
અલ્યા પણ તને દેખાતું નહીં, ભગવાને બે વાસો નહીં આલી તને? જોઈ જોઈ નાસકી.
લે બીજી.
અલ્યા ખરેખર આજે મન લાગે છે માર ખાઈને જા હોયથી હમણાં. ઓછો ફૂટી ગઈ છે તારી.
અરે હરીભા વેણો કી યાર.
અલ્યા નેચે આવડો મોટો મોણો નહીં દેખાતો તને?
હા તે હું તો હવે નહીં વેણતો, જો હું તો નેચો આવતો રહું.
હા આવતો રે આવતો રે, તું તારો અમે કઈ દાડા વાળી એમ નહીં તું.
અરે તો બધી મેચ પાડી કોઈ તમે નહીં પાડી હરીભા.
હમણાં તને પાડ્યો કરથી હું હમણાં.
એમ તો હના પાડો,
ઓ તારી એવું છે એમ?
મને માર કાકો નહીં પાડી કે તમે હના પાડો.
તારા બાય તને મુઢે સણાયો છે તાન. હેડ ફટાફટ વેણી ભેગી કર હેડ.
હા આવું છું,
એ ગરમી વધારે ના કરતો હો.
એકો કરો પાડું.
પાડ પાડ હેઠો પાડ. ચમ હાચવીને પડ્યો?
થાક લાગ્યો હરીભા એટલે.
હેડ ઉભો થા હવે, વેણ ફટાફટ વેણ હેડ.
ઓહો હરીભા તમે તો કોઈ નહીં કર્યું,
હા આલ્યા પેલા બે ઢગા નહીં કર્યા દેખાતા નહીં તન?
તને આટલી જ વેણી,
તે એટલી પાડી જ ઓવે હેડ.
આ બધી નહીં પાડી એમ તો.
એટલે અહીંયા તું વેણ નહીં યાર.
હરીભા હું વધારે લઈ આવ્યો હો,
હા ચમ ભાઈ? હા
બધી મજૂરી મેં કરી એટલે હરીભા.
મજૂરી એટલે હું તને વાયકલ લાવ્યો છું, તું મને નહીં લાવ્યો ખબર છે ને?
એટલે તમે મને લાયા છો પણ હરગુડી તો મેં પાડી કે.
આ ભેગી નહીં કરી મેં.
હારું હડો, અડધી અડધી બસ.
હું જેટલી આલું એટલી લઈ હેડી ના કરજે, બધું બોલતો ના કોઈ. હેડ સોનો મનો એવું જ હોય બધું.
એવું એવું ના હોય હરીભા.
મારા સામે બોલી ખબર નહીં પડતી.
હા સારું હવે
ખા ઓકા મોટા ખા, તારે જાડી જાડી જોતી હતી.
લે હરીભા. હા ચમ અલગ અલગ પાડો?
બરાબર છે, આ બધી ઘડી છે.
હા એવું
ઓવે એ હેડ હવે પેલા લાકડા સાઈડમાં નહીં બધા.
હા બસ
હવ હેડો,
લાવ.
પેલી પડી લઈ રે.
ઓહો હરીભા ચમ આવો દોકો કરો છો?
ચમલે મેં શું દગો કર્યો?
તો તમે વધારે લીધી છે અને મને ઓછી આલી.
અલે આ તો મસ્ત કુણી કુણી હરગુડી છે, મેં તો બધી ઘડી લીધી છે.
ચમ ઘેડી કોમ ના આવી?
ના
શાક ઓનું હારું થાય કે ઓનું હારું થાય?
અલે વાનું મીઠું શાક થાય તો તાણી.
એવું હા તો કોઈ વાંધો નહીં, હું તો હારી લઉં.
હા હેડ હેડ.
હેડ
એ હરીજી, એટલે શાક કરવા થોડી હરગુડી આલો કે.
હા, તમારા માટે કોઈ પાડી નહીં લાવ્યા હું.
વાત સાચી છે, પણ આટલું બધું ખોણ કરીને ખાહો.
હવાર બપોર હોજ ટાઈમ ટાઈમ શાક કરીને ખાયો, પણ તમને નહીં આલું.
પણ ત્રણ ટાઈમ તો હારી ના લાગી પછી અબખી.
ના રે ના, મને કોઈ નહીં અપખી, મને તો જબર ભાવી છે.
પણ એ બે ચાર હોટીઓ તો આલો બટાકાના શાકમાં નાખીને ખાવા.
એ ગોટી નહીં મળે તમને.
ભા
પેલા કન પડી છે એવી તો જો બે ત્રણ હોટી ગયો તો વેણતા હો.
નાખલા થોડી એ.
હવે બાસ્કુબા અમે કોઈ મજૂરી કરીને લાયા કોઈ એ માટે કોઈ ના મળે.
પણ લે આટલી બધી ખોણ કરીને ખાહો તમે એમ કઉ છું.
અલ્યા શાકભાજીની લારી પર મળે સાયકલ થી લાવી દેજો, મફત ની ખાવી છે ભાઈ. માતે શર્માતા નહીં લ્યા, પૈસા નહીં લેવા અમારે.
એટલે તમારે પૈસા લેવા છે? નહીં હાલવી એમ ને?
ના નથી આલવી,
કડવી નહીં ને?
ના મેઠી છે,
આ તો શાક હારું નહીં થાય તમારે તો.
જબ્બર થાય, અસલ થાય.
નહીં થાય હારું, મારો જીવ લાગ છે.
અરે નહીં લાગે કોઈ જીવ. આયા છે હેજી હેજી જીવ લગાડવા. જા ઘરે જા હેડ.
સારું.
આ ઠેંગણો શિખર હરગુડી લેવા જ્યાં કે હરગુડી વાપવા જ્યાં છે? ઓ એના વિશ્વાએ રહ્યા તો શાક ખાઈ રહ્યા.
ના ના હરગોળી બનાવવા ગયો તો કાકા.
એટલે આટલી બધી વાર ના હોય ઠેકણા કઈ નો જોશી.
એટલે કાકા એકણ કોઈ પાથરા નતા પડ્યા, એક એક હરગોળી વેણવાની હતી. લ્યો હો થાચી ગયો
આ હરગુડી લાયો લે?
તો હું હતા.
હા, આ હરગુડી લાયો કે પછી કંબોઈને દાંતણ લાયો તું?
ઓ તારી તમને કંબોઈને દાંતણ લાગી છે એમ કાકા?
તાણિયા શું છે લ્યા?
અરે કાકા હું હરીબા બે જણા એકણ છે એટલે હરીબા તો ઉપર સડતાય નતા, હું ઉપર સડ્યો તો અને બધી મજૂરી મેં કરી અને તો હરીભાઈ કાકા મને આટલી જ શાગો આલી અને એને કેટલી બધી શાગો લીધી ખબર હે? આટલી બધી શાગો લીધી યા આમ બાથમાં હમાતી એ નથી.
ઓ તારી, હરિયે દગો કર્યો. હરિયો નતો સડ્યો ઉપર હરગુડી પર.
અરે કાકા હું સડ્યો તો અને કાકા બે વખત મારા પગ લપસાઈ ગયો ને તે પડતો પડતો રહી ગયો તો અને કાકા કેટલું બોલ્યા એરા મન તો.
ઓહો, હરી પોપટ જો કા હરી પોપટ, આ છોકરાને હરગુડી પર સડાઈ દીધો છે. ઈ તો બટકુણ આવે, ડાડું બાડું ભઈ ગયું હોત ને અભો પડ્યો હોત અને એમાં દગો કરી ગયો પાછો.
ઓ કાકા અને જોયા આ બાજુ જો.
ઓહો, આ હરીન ચમ ઊંધી ઉકલી છે અભા?
હા
એ વધાર તો સો લઈ ગયો, પણ એક વાતનો મને જવાબ આવી ગયો.
હા
એના થપ્પામાં શેકો પાતળી હતી કે પછી જાડી હતી?
કાકા એને બધી આવી શાકો હતી જાડી જાડી.
જાડી એમ?
ઓ હીરા એમ કહેતા હતા કે જાડી શાકોનું શાક ના સારું થાય અને પાતળી શાકોનું શાક સારું થાય.
ઓ તારે, અરે જબર ગેમ રમી જો તું, છોકરાને જોઈને જબર ગેમ રમી જો છે. પણ હવે તો તું હરગુડીનું શાક ખાઈ રહ્યો, તે વ્યવહારમાં તહેવાર કેમ કર્યો? અભા, તમને હરિયો વેચીને તણા ખાઈ ગયો, તમને વેચીને તણા ખાઈ ગયો આઈ રહ્યો.
હા હા એવું.
ઓય, એ કાગડો કદી ના છેતરાય, પણ મને નથી ખબર કે એ હાવ આવું કરશે ઈ.
હા કાકા મન લાગ્યું તો હતું એવું પાછું,
અલ્યા મેં તને નતું વાંચી કીધું કે જાડી જાડી લાવજે, જાડી જાડી લાવજે, કેટલી વાર તને કીધું તું?
પણ કાકા એ તો મારા મગજમાંથી નીકળી જ ગયું છે.
હું આમાં એકલા સોડીએ ખાય તું બટકા ભર હવે.
અરે અરે હમ
હારું કાકા, આરી બધી હરગુડી તમે એ નાલ દો અને એરી બધી હરગુડી ઓય લાવી દો.
હવે તો એને પણ એનો બાય આલ છે.
કાક હા
ઓભણ મારી વાત, તું ખાલી પાણી ગરમ કર, હું હરિયાન તો સીધો કરીને આવું છું.
હારું હો.
હો,
જો હેડે હાજરા કરવા.
અલે હરીભાઈ, ચાલો એક વાયર પડ્યો તો કટાળો થઈ ગયો.
હા, ખેતરમાં
ખેતરમાં પડ્યો છે,
ના પડ્યો નહીં, વાળ કરી નાખી મેં
ચાણી વાળ કરી વળી.
હવારે.
અલે હરીભાઈ, મારે વાયર જોતો તો એ રહ્યો.
તે લાવી દો ને હો.
ઓહ તારી હરીભાઈ, હવે નવો લાવશે ભાઈ.
હા તે લાવી દો કી શું કા બીજે નાશાય જીવો છો?
અલે હરીભાઈ, આ હરગુડી ચોથી લાવી આટલી બધી?
હા, હરગુડી ઉપરથી
એટલે તો એ પાડવા જતા એમ કઉ છું.
ઓ પાડવા જતા આ હરગુડીએ.
ચોકણ એ જતા એમ મને આલો શાક કરવા
ઓવે ના ભાઈ ના, શું કરવા?
એટલે નહીં આલો એમ.
ના રે ના,
ચમ હરીભાઈ ના શર્મા છો છો હાવ?
એટલે તમારા બદલે નહીં પાડી લાયા કોઈ એમી.
અલ્યા પણ આટલી બધી હરગુડી હું કરશો તમે?
બે અઠવાડિયે શાક કરીને ખાયો.
નહીં હાલવી એમ ને?
ના
કશો વાંધો નહીં, શાક તો આલશો ને મને.
ના રે ના, શું કરવા શાક હાલશે?
ઓ અત્યારે હરીભાઈ, અલા અઠવાડિયામાં ત્રણ દાડા તમે મારા ઘેરથી શાક લાવીને ખો છો અને હવે શાક મને હાલવા ના પાડો તમે.
હા તે હવે ખાવાની આવે જો હેડો.
એટલે શાકનો વ્યવહાર કાઢી નાખો એમ ને?
આવ હાવ ખાઈ આમાં.
કશો વાંધો નહીં, આવશો તમે?
હા તે આવશે, કશો વાંધો નહીં, તમે તાર વ્યવહાર તોડી નાખો.
હા આવશો જ. હો
ખા હા, મારે વર્ષે શરમે આવતી નહીં લે માગતે, કોઈ પાણી નમી લાયા છે.
એ બાબુજી, લે તમારા હાથમાં હરગોળી છે, ચોથી લાયા છો આજ બધી?
અમદાવાદ થી
તમને તો ખોટા બોલાવશું હું.
જોન યાર, અત્યારે
એટલે કંટાળી કેમ આવશો? મારા માટે કંટાળી ના આવશો લે?
તમારા માટે કંટાળી નહીં આવ્યો, મને બોલાયો શું કરવા? જોન યાર, મગજ કાઢા વગર અત્યારે.
એમ તો વાઘુજી હું એક કંટાળીને આવ્યો છું પાછો.
હા તે કંટાળી ના આવ્યો હોય તો તમારા બદલે કોઈ મારા માટે
ચોકન હેડ્યા
મોહાણામાં
જો તારી તમારો નમનો પાર આવે લે ગોમમાંથી.
જોન યાર, અત્યારે મગજ તપેલું છે. એ હરગુડી લેવા જાતા અરે ભાઈ, હરગુડી લેવા જાતા રે લોલ, અબાને હંગાત મેલ્યો અરે બાના, અબાને હંગાત મેલ્યો રે લોલ. એ હરગુડીના ઝાડ પેર સડાયો અબાને, હરગુડીના ઝાડ પેર સડાયો રે લોલ. વેણી વેણી હરગુડી પાડી અરીબા, વેણી વેણી અબે હરગુડી પાડી રે લોલ. હરગુડી વેચીને દગો કર્યો અરીબાએ, જાડી જાડી હરગુડી લીધી રે લોલ.
જબર ગીત ગાયું છે તમે તો.
ખબર પડી ગીતમાં?
ના ભાઈ ના.
એવું એમ?
હા
ये દેખ ઓર ये દેખ,
કેમ શું ફરક છે?
ફરક જોવો છે એમ?
હા,
ફરક તો હાલ બતાવું. લાજો હવે ફરક લાજો, ફરક લાજો.
એ કેમ જો સોન્યા
ચી વધારે વાંચી?
આરી
આ એ વધારે જ વાગે કારણ કે આ જાડી છે. હે મારે હરકુડીનો ઝડપ ખાવાનો હતો, સોડીએ નતો ખાવાનો.
એટલે શું કે આબુ પડે હંગાત
આપવું પડે તે હરકુડીના ઝાડ ઉપર તો અભાન ચડાય તો અભો પડતે પડતે રહી જશે. મૂર્ખા ખબર પડે છે, ડાળું ભાજી પડ્યો હોત તો
કોઈ ના પડે, માથે પડતો છે.
હારું. હેડ અભાન તો હો તમે સડાયો બરોબર, પણ આ દગો ચમ કર્યો?
શાનો દગો?
આ નહીં ખબર પડતી, આ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. હું ચકરી છું, ચકરી છું.
કોઈ દગો નહીં, બધું કમ્પ્લીટ છે. નીકળો હેડો.
કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે, આ બે કમ્પ્લીટ છે બરોબર.
ઓવે ઓવે ઓવે.
તો હારી રાખો. હું
એ હું શું કરવા ઈરી રાખું?
અરે આટલી ઘડા હું પ્રેમથી વાત કરતો હતો.
હા,
અબે તેરે નામ કા કુત્તા પાલુ, એક કી થાપે તારા દોત પાડી નાખ્યો નહીં તો હરગુડીનું શાક તો તું નહીં ખાઈ કે, પણ દુકાનથી લાઈન પડી કા ખાય ગોઠિયાનો. ઓએ
માપે બોલો, માપે બોલો.
અલે માપની ચો પથારી ફેવરી છે.
હા જો બાબુજી, કમ્પ્લીટ છે બધું.
જો હું શું ને બહુ ખતરનાક માણસ છું અને મારું સટકે નહીં એટલે ગમે એવાન પછી પટકે. ઓએ તમને કહું આ તો હરગુડી છે અને આમાં તો પછી આ આમ કાપતે વાર નહીં થાય હરી.
હા તે હું અંગાત લઈ ગયો તો મારી મરજી, હું ગમે એમ ભાગ પાડું.
એટલે તારા બાએ કાતરા બાએ પાઈ તી.
મારા મારા બાએ નહીં વાઈ, તમે ઓમ હેડ્યા હતા અને હું હેડ્યો તો હરગુડી લેવા.
હા
હરગુડી નો હનો તો મેં આલ્યો ને
હનો તમે આલે એમ.
તાણી
હું એ હરગુડી લેવા જ જતો હતો, પણ હું પેલી બાજુ જતો હતો, પેલા રોડે ઊભી લેવા જતો હતો.
હેડે બનાવના બનાવના સોના મના હેડો હતી
હા તે તો તમે નહીં ભાઈ, મૂલ તો પાડી તી હવે કે.
હો પાડી હવે કોઈ ફરક નહીં પડતો મન.
અરે ભાઈ વ્યવહારમાં તહેવાર કરશો ને તો મજા નહીં આવે હો ગળાની શોખ.
હા, મારે તહેવારનો વાયદો રાખવો જ નહીં.
ના ના વ્યવહારમાં તહેવાર કર્યો તમે.
ના કોઈ તહેવાર કર્યો નહીં, તમે નીકળો.
હા એવું છે એમ?
ઓવે ઓવે.
અને હું નીકળી જાય તમે શાક ખાઈ કે હો?
અરે ખા હો ચમની ખા.
ખાઈ કે શાક ખાઈ કે ખાઈ કે વાડી નાખું, વાડી નાખું.
એ એ એ
હે હે હા દાદાગીરી કરો લે, મોનતા નહીં વળી.
આલુ આલુ આલુ. બાબુ આવું ના હોય, આવું ના હોય, આવું ના હોય.
હે હા લાવો શેકો લાવો, શેકો લાવો.
મફુજી
હા
ઓય
બાપુ આ તો શું થઈ ગયું? હા વાટી નાખું, વાટી નાખું. હા હું મગજનો આઉટ માણસ છું હો, હું મગજનો આઉટ માણસ છું.
અરે બાપુજી હેડો કે હેડો ને કે અરે વાઢી નાખશે,
ના ના
મારું ગળું વાઢી નાખશે.
અમે તો હાવ ચકરી સન, અમે ગોડા છે, અમને કોઈ ખબર નહીં પડતી.
ઈ તો
તમે બહુ હોશિયાર નીકળે એટલે તમે જાડી જાડી હરગુડી લાવતા રહ્યા.
ના રે ના, એવું કઈ ના હોય.
હા
તાણી
લાવો.
ખબર નહીં પડતી.
હરીભાઈને ખબર પડે છે એટલી તો આખા ગામમાં કોઈને ખબર નહીં પડતી.
હે
માફુજી, આ અભાન હંગાત મેલ્યો તો હરગુડી લેવા, તે હરગુડીના ઝાડ ઉપર અભાન સડાયો અને આ દગો કેવો કર્યો છે, જાડી જાડી હરગુડી લઈ રીચી ના આયા.
ઓવે
આ મને આ દો, અમાર તો દાંતણ કરવાનો હવારે.
હવે પણ તમને ચી નહીં ખબર, તમે શું કરવા ભાગ કર્યો તો તમને ખબર તો છે કે વાયના ભેટીથી દગો હેડ્યો આવે છે.
એ બાપુજી, બેડી પર ના જો હો, મજા નહીં આવે.
હવે વધાર ના કહેવરાવો મને,
અમારી બેટી કોઈ જમજમ નહીં.
જેમ તેમ હતી એ મને ખબર છે.
કાતરો કાકો દગાવાળા જતા તમને કહું.
કાકા ઉધી ના બોલો ને, મજા નહીં આવે.
ઓહો, એટલું બધું કાતરા કાકાની પડી હોય ને તો બાવળી અમને હેડમ ચેટલાય કાતરા પડ્યા છે. ઓય જા બધાય વેણી દે તું તરદા.
અલ્યા એ તો જનાવર થી મારો બાતો મોડા હતો.
ના ના,
હરીભાઈ અસલ વાત કરું, કાતરોભાઈ શું કરતા ખબર છે?
હા ભાઈ, હવે મારા બાની જો સોપડી ખોલીને બેઠા છો તમે, મારી વાત કરો કે
ચા પી જતા હતા.
પિતા ખબર છે, બધી ખબર છે,
હા ભાઈ તણી
ચમ ચાપી જાતા એટલે?
એ તો અમે જ જાણા હતા.
તમારે કોઈ જાણવું નહીં હવે.
લાવ હાડો,
અને એ તમને હું ના કહું ને ભાઈ,
હા હા, કોઈ નહીં મળે, નહીં મળે.
લાવ હાડો. હા,
મુझे કોઈ મારી હરગુડી લેવા આયા છે યાર.
અરે
પણ આલી દ્યો જે ભાગે પડતી આવતી હોય આલી દ્યો કે શું કેમ માથાકૂટ કરો છો?
કોણ કપાઈ જાય હો, કોણ કપાઈ જાય.
એટલે કેવા વેટાણા હતા તમને વાઘુજી નહીં ખબર પડતી?
તઈ બે જણા છો ને, લ્યો હેડો,
હા,
ઓય લાવો, હું હરખી ભાગે ભાગ પાડી આલું, લાવ.
કમિશન ભાગ પાડી આલો. તમે જો જોરાયું છે.
અલ્યા ના લડો એ બદલે લડે તો તણ તો
ના ના ના, લ્યો
એક હરગુડી બદલે આખું ગામ ઊંચું કરો તમે.
ગાડી જાડી શેકો લઈને આવતા રહ્યા છે પાછા નકા હમણાં.
અને વાઘુજી છે તપેલામ સળશે એટલે કડા ચીડ નહીં મેલે,
હા, એ તો ચોખ્ખી જ વાત છે ને તાણી, વ્યવહારમાં તહેવાર ના હોય.
જોઈ લ્યો.
આ પડી ગયો, ભાગ પાડો જો તન જો
એ તો હું ભાગ પાડી દઉં મફુજી, તમે ચિંતા કરશો નહીં.
જો બાપુજી તમે ભાગ પાડો,
બારો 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 ઓય લાવો.
તમારે બે વિશ્વાસ નહીં મન.
એટલે હરગુડી તો એક જ જેવી છે બધી. વાંધો શું હતો?
હા,
હા,
વાંધો શું હતો તમારે?
ઓયનો ઓયનો હતો છે.
લડાઈ છે નહીં હતી તમારે? શાનો હતો?
એવું છે એમ?
હા
અભાન છેતરી જશે, જાડી જાડી હરગુડી લઈ જા, પાતળી પાતળી મને આલી.
આટલા જ વાત પડી છે, કશો વાંધો નહીં, તમે ચિંતા કરશો ના.
ઓવે,
હાલ હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી. ઓના વાળા બીજી પડી છે, આરી લેવી છે
ના, આ તો વઢાઈ ગઈ છે હવે.
એવું છે?
ઓય
તો આમાં મને વધારે આલજો એના બદલા.
આલુ આલુ, તમે ચિંતા કરશો નહીં.
ડોળા કાઢશો નહીં, નકર ડોળા બહાર કાઢી અને હાથમાં રમાડવા આલી દેયો.
વાઘુજી, આ તમારો ઝઘડો મટાડું છું. લ્યો આ ચાર હરૈયા વધારે તમારે.
બસ,
આ વધારે છે ને, મારે ઉછી લેવી છે.
હા વધારે.
એ આની મળે હવે ભાગ પડી ગયો કમ્પ્લીટ.
એવું ના હોય,
અરે એવું જ હોય જો બાપુજી.
વાઘુજી ભાગ પડી ગયો.
એવું છે એમ ને?
ઓવે
હારું તાણે આ હરગુડીનું તમે ઘેર શાક કરીને ખો નહીં તો તમારા કાતરા કાકા સોગન.
ઓહો હો હો હો.
ખો હવે ખો.
એ ઓકા મુડા, અલ્યા શોગન માંથી છૂટો કલ્યા.
હરીભાઈ રોડ પરથી નતા ખસ્યા તો પછી હરગુડી કેવી રીતના ખાહી?
ની ખોય, એના બાનું નામ રાખવા માટે ની ખોય.
હા ના હરીભાઈ ખાહી,
ચેવી રીત?
પણ એના માટે મારા પાસે રસ્તો છે. તમને એ બેહે તો ગમે તો હો ભાઈ.
શું રસ્તો છે?
રસ્તો છે એવો કે હારી હરગુડી લઈ જઉં હું મારા ઘેર અને મારા ઘેર શાક બનાવું અને શાક બનીને તૈયાર થઈ જાય એટલે તમે વાટકો લઈને આવી જાજો અને હરગુડીનું શાક લઈ જાજો અને હરગુડીનું શાક ખાજો એટલે એ વાતની તમારા ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. બોલો રેડી?
ઔ લ્યો આય.
લાવ હળો, લાવ લાવ. બસ હા, પછી વાટકો લઈને આવી જાઓ.
અસલ અસલ બનાવજો.
હો.
હા, મારું પાંચસો પાટણ, હા.